ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે ઘર્ષણને લઈને હવે અન્ય વિદ્યાર્થીઓ સતર્ક બને છે. વીર નર્મદ યુનિવર્સિટીમાં અફઘાનિસ્તાનના 38, બાંગ્લાદેશના 2 વિદ્યાર્થીઓ સહિત કુલ 53 વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે યુનિવર્સિટીના કેમ્પસમાં ગુજરાત યુનિવર્સિટીમાં બનેલી ઘટના જેવી ઘટના ન બને એ માટે પોલીસ ખાની ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે. તેમજ જો આવી કોઈ ઘટના બને તો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરીને જાણ કરવા વિદેશી વિદ્યાર્થીઓને સૂચના અપાઈ છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં 53 વિદેશી વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. તેમાં મોટાભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી પણ રહ્યા છે. એઓનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેથી તરત જ કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના બને તો તરત જ અમને માહિતી મળી શકે અને ખાસ કરીને રાત્રિના સમયે પણ એની જરૂરી ટીમ ગોઠવવામાં આવી છે અને આ વિદ્યાર્થીઓને નિર્ભયપણે પરીક્ષા આપે એને માટે પણ અપીલ કરી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓ સાથે કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર બંનેને જો થાય તો કડકમાં કડક પગલાં લેવાના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે.